Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
Lok Sabha ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે rajkot loksabha બેઠક ઉપર ચૂંટણીની તારીખો જાહેર થાય તે પહેલાં જ ભાજપ દ્વારા દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલાને અહીંયાથી ટિકિટ આપવામાં આવી છે. ત્યારે કોંગ્રેસમાંથી હજી કોઈ નામ સામે નથી આવી રહ્યું, ગઠબંધનમાંથી કોઈ નામ સામે નથી આવ્યું. ખરેખર ચાલી કોંગ્રેસમાં ચાલી શું રહ્યું છે તે વિશે આપણી સાથે વાત કરવા માટે રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ અતુલભાઈ છે, તેમની સાથે વાત કરશું. અતુલભાઈ, ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલા તેમને રાજકોટથી ઉતારી દેવામાં આવી આવ્યા છે. છેલ્લા પંદર દિવસ કરતાં વધુ સમયથી પ્રચાર પણ તેમણે શરૂ કરી દીધો છે. ગ્રામ્ય વિસ્તારમાં જોરશોરથી પ્રચાર તેઓ કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસમાં હજી કોઈ નામ સામે નથી આવી રહ્યું, ક્યાં વાત અટ અટવાઈ છે?
ક્યાંય વાત અટવાની. ગુજરાતની સત્તરથી અઢાર બેઠક બાકી છે. પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરતું હોય છે, મારા પ્રદેશ પ્રમુખ સાથે સંકલનમાં ચાલતું હોય છે, એટલે વિધિને બેથી ત્રણ દિવસની અંદર ઉમેદવાર ડિક્લેર થઈ જશે. અમારે અગાઉથી રાજકોટ શહેરની અંદર અઢારે અઢાર રોડના બૂથની મિટિંગ પણ થઈ ગઈ છે. બૂથની યાદી પણ અમે તૈયાર કરી લીધી છે. જે ગામડાની વાત છે એ ગામડાની અંદર પણ અમારા બધા જે આગેવાનો છે, જે પ્રમુખો છે, તાલુકા પંચાયતના સદસ્યો છે, એની સાથે પણ મિટિંગ થઈ ગયેલી છે. એટલે વિધિને બેથી ત્રણ દિવસની અંદર ઉમેદવાર ડિક્લેર થઈ જાય, એને અમે શેરીની અંદર, ગામડાની અંદર પ્રચાર અર્થે લઈ જશું ને સારી રીતે અમે લીડે જીતાડશું.
જો ખરેખર કોંગ્રેસમાં કોઈ ક્યાંય વાત અટવાણી ન હોય તો જેવા લોકો કોંગ્રેસમાં સક્રિય નથી, કોંગ્રેસમાં નથી એવા લોકોના નામ સામે આવી રહ્યા છે, આવું શા માટે થઈ રહ્યું છે?
ખરેખર એ પાર્ટીનો પ્રશ્ન છે અને પાર્ટી સેન્ટ્રલ બોર્ડ દિલ્હી નક્કી કરતી હોય છે અને એના અધ્યક્ષસ્થાને અમારા પ્રદેશ પ્રમુખ પણ હોય છે, એટલે એવી કોઈ વાત નથી. ખરેખર જે છે હશે એ બેથી ત્રણ દિવસની અંદર ડિક્લેરેશન ઉમેદવારનું થઈ જશે.
એક વાત એવી પણ સામે આવી છે અને ચર્ચા પણ છે અને ક્યાંક ને ક્યાંક દેખાઈ પણ રહ્યું છે કે rajkot loksabha સીટ ઉપર કોંગ્રેસમાંથી હવે કોઈ લડવા તૈયાર નથી, આ વાતમાં કેટલો દમ છે?
ના ના, ખોટી વાત છે. રાજકોટ શહેરના કોંગ્રેસનામાં ચારથી ત્રણ ચારથી કેન્ડિડેટ છે, એમાંથી કોઈપણની પસંદગી કરવામાં આવશે.
કયા કયા કેન્ડિડેટ આપને લાગી રહ્યા છે કે rajkot loksabha સીટ ઉપર પરસોત્તમ રૂપાલા જેવા નેતાને ટક્કર આપી શકે?
એમાં ખાસ કરીને indranil rajyaguru છે, hemang vasavada છે, હિતેશભાઈ વોરા છે અને મહેશભાઈ રાત રાજપૂત છે.
ઇન્દ્રનીલભાઈની વાત કરો તો બ્રાહ્મણ સમાજમાંથી આવે છે, કડવા પાટીદાર સમાજની આ સીટ છે તે ગણવામાં આવે છે, અથવા કોળી સમાજમાંથી કોઈ ઉમેદવાર છે, જેમ કે બે હજાર નવમાં કોંગ્રેસમાંથી કુંવરજીભાઈ બાવળિયા જીત્યા હતા, તો આ આ ઉમેદવારો કેટલા ટક્કર આપી શકશે? જો તમે લલિતભાઈ કગથરાની વાત કરો તો બે હજાર ઓગણીસમાં જ્યારે તેઓ ચૂંટણી લડ્યા ત્યારે તેઓ ચાલુ ધારાસભ્ય હતા, ચૂંટાયેલા પ્રતિનિધિ હતા, લોકોનો વિશ્વાસ હતો. આ વખતે તો તેઓ વિધાનસભા ચૂંટણી પણ હારી ગયા છે, તો લોકસભામાં કેવી રીતે congress તેને ઉતારી શકશે?
congress તો ગમે એ ઉમેદવાર આપશે, પણ હવે લોકોને નક્કી કરવાનો છે કોણ છે એ, હવે લોકો નક્કી નિર્ણય લેશે.
ભાજપે આટલા બધા ઉમેદવારો જાહેર કરી દીધા, ત્રણથી ચાર બાકી છે અને congress હજી ત્રણથી ચાર જ જાહેર કરી શકી છે.
ફરક છે તે ચોખ્ખો દેખાઈ રહ્યો છે.
ના ના, એવી કોઈ વાત નથી. રાહુલ ગાંધીજીની ભારત જોડો યાત્રામાં હતા. રાહુલ ગાંધીજી દિલ્હી આવી ગયા છે, ખડગેજી સાથે મિટિંગ કરી વિધિને બેથી દસ દિવસમાં ઉમેદવારો ડિક્લેર કરી દેશે.
ખરેખર ભાજપને હરાવવા માટે ચૂંટણી congress અત્યારે લડી રહી છે કે પોતાનું અસ્તિત્વ બચાવવા માટે congress ચૂંટણી લડી રહી છે?
ના ના, ભાજપને ટક્કર આપીને ભાજપની સામે લડવાની છે, બીજી કોઈ વાત નથી. ભાજપની સામે ટક્કર જ congress જ આપી શકે, બીજું કોઈ ન આપી શકે.
રાજ્યની તમામ સીટની વાત કરવામાં આવે, રાજકોટની સીટની ખાસ વાત કરવામાં આવે, પરસોત્તમભાઈ રૂપાલા એવું કીધું કે હવે જીતની કોઈ વાત જ નથી, હવે પાંચ લાખની લીડ ઉપર ભાજપ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે.
એ તો પરસોત્તમભાઈ રૂપાલાને થોડી ન કરવું, તો રાજકોટની જનતા નક્કી કરશે અને રાજકોટની પ્રજા નક્કી કરશે.
આ હતા રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ અતુલભાઈ રાજાણી. તેઓનું ખાસ કહેવું છે કે આગામી બેથી ત્રણ દિવસમાં રાજકોટ લોકસભા ઉપર બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર છે તે જાહેર થઈ શક થઈ જશે. ચિત્ર સ્પષ્ટ એવું લાગી રહ્યું છે કે રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસને કોઈ ચહેરો હાલ મળી ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અન્ય જે નામો સામે આવી રહ્યા છે તે મૂળ કોંગ્રેસના નથી, તેમ છતાં તેઓના નામ છે તે ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. હવે આગામી સમયમાં જોવું રહેશે કે કોંગ્રેસને રાજકોટ લોકસભા સીટ ઉપર કોઈ સારો ચહેરો મળે છે કે કેમ. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.